Vadodara માં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાની સાથે જ ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે જ ગોત્રી રોડ ઉપર આવેલ ઇસ્કોન હાઇટની દિવાલ પડી જતા બે મોંઘી ગાડીઓ દટાઈ ગઈ હતી. દિવાલ ધરાશાયી થતા કારને નુકસાન પહોંચ્યું હતું. શહેરમાં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાની સાથે ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે ગોત્રી રોડ ઉપર આવેલ ઇસ્કોન હાઇટની દિવાલ પડી જતા બે મોંઘી ગાડીઓ દટાઈ હતી. દિવાલ ધરાશાયી થતા ગાડીઓ પર પડતા ગાડીઓને ભારે નુકસાન થયું હતું. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે ફાયર બ્રિગેડના લાશ્કરો તેમજ સ્થાનિકો દ્વારા દિવાલ હટાવી રોડ ક્લિયર કરવાની કામગીરી શરૂ કરી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગમચેતીના ભાગરૂપે vadodara મહાનગરપાલિકા દ્વારા અનેકો જર્જરિત ઇમારતોને નોટિસ પાઠવવામાં આવી છે, પણ નવી ઇમારતો પણ કેટલી મજબૂત છે તેનો સ્ટેબિલિટી રિપોર્ટ જાણવો અગત્યનો છે.